મારું નામ છે બાસલિયાભાઈ હમરિયાભાઈ ડાવર, નર્મદા નવી વસાહતના રહેવાસી છીએ. અત્યારે આજુ અમારા જે આ ગામના નર્મદા નવી નવી વસાહતના આજુબાજુ ગામના વિલાયતના ગામના જીઆઈડીસીઓ, સાયખાની જીઆઈડીસી એ અમારા આજુબાજુના ખેતરોની અંદર કેમિકલનું પાણી ભરાઈ જાય છે ને અમારી જે ગૌચરની જમીનની જમીન છે એ જમીનની અંદર કેમિકલવાળું પાણી આવે છે ને એનાથી અમારા ઢોરો પશુઓનું જીવન બગડી જાય છે, મરી જાય છે ને સાથે સાથે અમારી ખેતીનું પાકને પણ નુકસાન થાય છે.
સરકારશ્રીને આપની શું રજૂઆત છે?
આપ મારે સરકાર સાહેબને એવી રજૂઆત છે કે આ આ આજે આ પોલ્યુશન બોર્ડના જે કેમિકલ છે એનું નિરાકરણ થાય, તત્કાલીન ધોરણે એનું નિરાકરણ થાય એવી અમારી રજૂઆત છે.
ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. મિત્રો, થોડા દિવસ પહેલાં વર્ષા ઋતુનો લાભ લઈને સાયખા જીઆઈડીસી અને વિલાયત જીઆઈડીસીના કેટલાક કેમિકલ માફિયાઓ દ્વારા ભૂખી ખાડીની અંદર જે ઝેરીલું કેમિકલ પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે અસંખ્ય જળચર પ્રાણીઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા, જેની કાયદાકીય લડત આજે પણ આપણે લડી રહ્યા છે. અને ગઈકાલે જે વરસાદ ભરૂચ જિલ્લાના અંદર વરસી રહ્યો હતો તેનો ફરીવાર લાભ ઉઠાવીને આ પોતાની જાતને સર્વે સર્વા સમજનાર કાયદાને નેવે મૂકીને કેટલાક કેમિકલ માફિયાઓ દ્વારા ફરીવાર સાયખા જીઆઈડીસી વિસ્તારના અંદર પાણી છોડવામાં આવ્યું, જેની માહિતી ત્યાંના સ્થાનિક આગેવાનો દ્વારા આપણને આપવામાં આવી હતી. જેની સ્થળ તપાસ કરતાં આપણને જણાયું અને અહેસાસ થયો કે આ કેમિકલ માફિયાઓ પોતાની જાતને સર્વે સર્વા સમજી રહ્યા છે, પોતાની જાતને માફિયાઓ સમજી રહ્યા છે, કારણ કે આમને કાયદાનો કોઈ પણ પ્રકારનો ડર નથી સતાવી રહ્યો. જે તમે વિડીયોના અંદર નિહાળી શકો છો કે આ કંપની અને ઔદ્યોગિક માલિકો દ્વારા કેવી રીતે, કયા પ્રમાણમાં અને કેટલા પ્રમાણમાં ઔદ્યોગિક કેમિકલ છે એ ખુલ્લેઆમ પર્યાવરણને નુકસાન કરવા માટે છોડાઈ રહ્યું છે. આ જે માફિયાઓ માફિયા બન્યા છે એના માટે જો જવાબદાર કહી શકાય તો સીધી લીટીમાં અહીંયાનું સ્થાનિક વહીવટી પ્રશાસન છે અને ચૂંટાયેલા ભ્રષ્ટ અધિકારીઓ અને ચૂંટાયેલા ભ્રષ્ટ નેતાઓ છે, કારણ કે આમની બે જવાબદારીના કારણે જ આ ઔદ્યોગિક માફિયાઓ આજે કેમિકલ છોડીને પર્યાવરણને અને જળચર પ્રાણીઓને નુકસાન કરી રહ્યા છે. આવનાર દિવસોના અંદર જો G P C B, Gujarat pollution control board, Bharuch જિલ્લા વહીવટી વિભાગ અને વાગરા તાલુકા વહીવટી વિભાગ દ્વારા આમના ઉપર અંકુશ લગાવવામાં નહીં આવે, આમને કાયદાનો પાઠ બનાવવામાં નહીં આવે તો વાગરા તાલુકા કોંગ્રેસ નજદીકી આગેવાનો, સામાજિક આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને ખેડૂતો સાથે ભેગા મળીને આ બાબતના વિરોધમાં જન આંદોલન છેડશે, જેની નોંધ ઔદ્યોગિક માલિકો અને વહીવટી પ્રશાસન લે.
એટલે આ પાણી મને એવું લાગે કે આગળ એમ જાય ને, પેલી બે ફેક્ટરી છે આગળની, તઈનું જ પાણી છે.
પાણી.